નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદમાં રથયાત્રાને લઈ અને નો પાર્કીંગ ઝોન જાહેર કરવામાં આવ્યો છે.
અમદાવાદ શહેરમાં આગામી તારીખ 27/6/2025ના રોજ જગન્નાથ મંદિરની 148મી નગર રથયાત્રા નિમિત્તે અમદાવાદ શહેરના જમાલપુર દરવાજા બહાર જગન્નાથ મંદિરથી જમાલપુર ચકલા, વૈશ્યસભા, ખમાસા, ગોલીમડા, આસ્ટોડિયા ચકલા, મદન ગોપાલની હવેલી, રાયપુર ચકલા, ખાડિયા જૂની ગેટ, ખાડિયા ચાર રસ્તા, પાંચકુવા, કાલુપુર સર્કલ, કાલુપુર ઓવરબ્રિજ, સરસપુર, પ્રેમ દરવાજા, જોર્ડન રોડ, બેચર લશ્કરની હવેલી, દિલ્હી ચકલા, હલીમની ખડકી, શાહપુર દરવાજા, સાદપુર ચકલા, રંગીલા ચોકી, ઉત્તમપોળ, આઈસી હાઈસ્કૂલ, દિલ્હી ચકલા, ઘી કાંટા રોડ, પાનકોર નાકા, કુવાસ, ચાંદલા ઓળ, સાંકડી શેરીના નાકે થઈ માણેક ચોક, શાક માર્કેટ, દાણાપીઠ, ખમાસા થઈ જગન્નાથ મંદિર સુધીનો વિસ્તાર બંધ રાખવામાં આવશે. આ જાહેરનામાનો અમલ ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 33ની જોગવાઈ હેઠળ મહત્તમ સમય મર્યાદાને આધીન રહી તારીખ 26/6/2025થી તારીખ 27/6/2025ના રોજ નીકળનાર રથયાત્રા પૂર્ણ ન થાય ત્યાં સુધી કરવાનો રહેશે. આ વર્ષે પણ અમદાવાદમાં રથયાત્રા પરંપરાગત રૂટ ઉપર નીકળશે, તો રથયાત્રામાં 10 ટ્રક, 30 અખાડા અને 18 ભજન મંડળી ભાગ લેશે. લોકોની સુરક્ષા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ 45 ડ્રોનથી નજર રાખશે. 30 ખાનગી ડ્રોન પણ રૂટ ઉપર બાજ નજર રાખશે. તો રથયાત્રા રૂટ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. રથયાત્રાના રૂટ ઉપર 3200 સીસીટીવી કેમેરાથી સર્વેલન્સ કરાશે. રથયાત્રાના મુખ્ય પોઈન્ટ ઉપર એન્ટી ડ્રોન તૈયાર રહેશે અને 3200 હિસ્ટ્રી શીટરના ડેટા સાથેનો કેમેરા લગાવાશે.